રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોનો અનોખો વિરોધ સામે આવ્યો છે. ધોરાજી નગરપાલિકા કચેરીમાં ફાયર સેફટીના પૂરતા સાધનો નથી અને જેને લઈને વિરોધ નોંધાવ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોનો અનોખો વિરોધ સામે આવ્યો છે. ધોરાજી નગરપાલિકા કચેરીમાં ફાયર સેફટીના પૂરતા સાધનો નથી અને જેને લઈને તેમણે વિરોધ નોંધાવ્યો છે. વિવિધ સ્લોગન સાથે પોસ્ટર લગાવી અને નગરપાલિકા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. ધોરાજી નગરપાલિકા કચેરીનું કરોડો રૂપિયા ખર્ચે બનેલ નવનિર્મિત બિલ્ડિંગ ફાયર સેફટી સાધન સુવિધા વિહોણું હોવાનું આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આક્ષેપ કર્યો છે. રાજ્યભરમાં રાજકોટમાં બનેલ અગ્નિકાંડની ઘટનાએ હાહાકાર મચાવ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ જ્યાંથી ફાયર સેફટીની એનઓસી મેળવવાની હોય તે કચેરી જ ફાયર સેફટીના સાધન વિહોણી છે તેવું જણાવ્યું છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ધોરાજી નગરપાલિકા કચેરી કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો હતો.
આ- મારું નામ સલીમ મોગલ. આજરોજ આમ આદમી પાર્ટી ધોરાજી શહેર દ્વારા ધોરાજી નગરપાલિકા ખાતે એક પોસ્ટર કેમ્પેઇન ચલાવવામાં આવ્યું હતું અને તંત્રના સામે એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મુખ્ય માંગણી અને મુખ્ય પ્રશ્ન એક જ છે કે ધોરાજી નગરપાલિકા જે પોતે આખા ગામને ફાયર એનઓસી આપવાનું જેની જવાબદારી છે, જેનું કામ છે, પણ એની પાસે જ આજે ફાયર એક્ઝિટની વ્યવસ્થા નથી, ફાયર સેફ્ટીની વ્યવસ્થા નથી અને કહીએ તો સક્ષમ અને કુશળ સ્ટાફ ફાયર બ્રિગેડમાં ન હોવાના સમાચાર છે અને લોકો કહી રહ્યા છે. ત્યારે કાલ સવારે કોઈ મોટી દુર્ઘટના બનશે તો એની જવાબદારી કોણ લેશે? સૌથી મોટો પ્રશ્ન એ છે.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે કાર્યક્રમ હતું કે ધોરાજી નગરપાલિકાના મુખ્ય ગેટ પાસે અમે લોકો દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા હતા અને સાથોસાથ ધોરાજી નગરપાલિકા અને સરકારી તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યું હતું.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.